એવું ના હોય ધર્મેન્દ્રભાઈ, હોતું હોય.
ઘડી વખત આવવાનું થાય આવજો પાછા. એવું નહીં કે ઘડીએ ઘડીએ ના ઘડીએ ઘડીએ ના જવાય એવું નહીં.
વિપુલ કहाँ જાય?
હા, જેટલી વખત આવવાનું થાય એટલી વાર આવજો.
હા, આપણે આ રસ્તે જાવ એટલે આવ્યો કે રહેવા દીધો.
રવા દો ને ધર્મેન્દ્રભાઈ, રવા દો.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. Kaaru varsha Vlogsમાં તમારું સ્વાગત છે. તો દોસ્તો, કેમ છો બધા? મજામાં છો ને? I hope કે આપ સૌ કોઈ સ્વસ્થ અને સાજા છો. મા ભગવતી હર હંમેશા સ્વસ્થ અને સાજા રાખે એવી શુભકામનાઓ આપું છું. અને દોસ્તો, આજે તો હવાર હવારમાં એક મિત્રનો ફોન આવ્યો છે કે સુરતથી આપણને યુટ્યુબર મળવા આવે છે આપણા ઘેર, એટલે એમને લેવા જવાનું છે. બરાબર જવું છે ને? લઈ આવીએ ને. સુરતથી આવે છે આપણા મિત્ર છે, યુટ્યુબમાં એક મિત્ર બન્યા છે. અને આજે ડાકોર જેટલે ભાઈ આવી ગયેલા, ફોન કરેલો કે અમે આવીએ છીએ તો તમારા ઘેર, તમે કહો આવો, એટલે એમને લેવા જવાનું છે. તો ચાલો હવે એમને લેતા આવીએ અને એ રસ્તો પણ બતાવીએ અને એમને ઘેર પણ લેતા આવીએ. બરાબર? ચલો. ફાઇનલી દોસ્તો, આપણે જેમની રાહ જોઈ રહ્યા હતા એ આપણા ધર્મેન્દ્રભાઈ, આરડીકે ફેમિલી બ્લોગ વાળા ધર્મેન્દ્રભાઈ, અને હાથે આપણા મેહુલભાઈ છે. અને બધા મિત્રો, આખો સ્ટાફ જ એમનો આપણા ઘેર આવી ગયા છે. તો ઘર હોદામાં તકલીફ તો ના પડે ને?
ના ના ના,
હે, જેમ કે ઘણે દૂરથી છેક સુરતથી આવ્યા એટલે આપણું ઘર જોયેલું ના હોય, અને હજુ અમે પણ એમનું જોયેલું નહીં, હોતા હોતા આયા.
ના ના ના, બિલકુલ નહીં.
તો મળી ગયો રસ્તો કે ફરી કમ્પ્લીટ?
મળી ગયું, મળી ગયું.
તો ચલો, તમને મળીને ઘણો આનંદ થયો. બે આવો બધા, બરાબર? બોલો ધર્મેન્દ્રભાઈ, શું ચાલે છે બીજું?
બસ શાંતિ છે.
શાંતિ છે ને?
વર્ષાબેન નહીં બોલતા ને.
બોલે ને, ના ચમ બોલે? એ તો વળી હવાના રાહ જોઈ રહેલા કે હજુ કેમ કેટલી વાર.
હા
મેં કીધું ડાકોરની અંદર એમને થોડું કોમ છે, દુકાનો ખુલશે ફરી તઈ થોડી ખરીદી કરવાની છે, કરીને પછી આવવાના છે. એટલે ટાઈમ નક્કી કરી લીધેલો બાર એક તો વાર છે નહીં હોય, કમ્પ્લીટ બાર સાડા બાર આપણા ઘેર. ચાલો દોસ્તો, હવે મહેમાનોને જમવાનો ટાઈમ થઈ ગયો છે અને મહેમાનોને જમવા બેહાડી દીધા છે આપણા ધર્મેન્દ્રભાઈ ને એમ બધા.
મહેમાન બી બરાબર છે એટલે ગભરાવાની જરૂર નહીં.
અનિલભાઈ જમજો.
હા, જમશું જમશું.
ધર્મેન્દ્રભાઈ શરમ ના રાખતા.
હા હા.
આપણે તો અહીંથી આવડે ત્રણ કિલોમીટર દૂરથી બતાવવો પડે ને વીડિયો કે તમે.
હમ હા. મેહુલ
આવ્યો ને ફોન? પંચાણું સાત બેતાલીસ.
આવી ગયો, આવી ગયો. જવાય છે. હા, તમે ઊંચા નીચે ના થશો, બેહો. તાપ ઘણોય છે. ઘેર જવા નીકળ્યા છે એટલે.
ચાલ છે.
પાછા હું આવવાનો થાય તો એમાં શું ડરવાનું?
હમ. એટલે કશું ના હોય. લે ભાઈ, લે એમના છોકરા લો, રહેવું નહીં ધર્મેન્દ્રભાઈ, રહેવું નહીં કઈ છે. હે નહીં જાય છે, બોલો. આઈને તૈયારી થોડોક એક દાડો રહ્યા હોય એ રીતે આવ્યા હોય.
રહેવાનું તો બહુ મન થાય છે.
તો આઈને તૈયારી ના આવી જાય, બોલો.
લે પ્રસાદ.
હા, પ્રસાદ લાયા તો ડાકોરથી આપણા માટે.
અમને બે સેવાનો મોકો આપો હે ને ભાઈ?
એમનું ખાલી ખાલી થોડું કહેવાનું હોય. જેવું સાચું જ હોય.
તમે બી આવો એટલે તમને બી સેવાનો મોકો આપો હે ને ભાઈ?
આવજો ભગત.
ભાઈ, સહપરિવાર સાથે આવવાનું છે.
જરૂર આવીશું, જરૂર આવીશું.
ઘર વાસ્તુ બાકી
હમ ઓગણત્રીસ તારીખે.
ઘર વાસ્તુ હે ભાઈ.
એવું છે?
બાબી છે.
હે?
બાબી.
એવું.
બાબરી વાળો. તમે અહીંયા આવી રહેજો અંકલેશ્વર. અંકલેશ્વર
રવા દો ને ધર્મેન્દ્રભાઈ, રવા દો.
ટીમ આવી જશે. કોલ કરે એટલે લેવા આવી જશે.
નહીં આપવાના કશું એને, રવા દો તા.
એવું.
એવું ના હોય ધર્મેન્દ્રભાઈ, વાત હોય.
અહીંથી નીકળે ગાડી.
હું નીકળી જશે.
ચલો આવજો. આવજો. ફરી વખત આવવાનું થાય આવજો પાછા. એવું નહીં કે ઘડીએ ઘડીએ ના ઘડીએ ઘડીએ ના
વિપુલ કहाँ જાય?
તમે આવજો ને આ બાજુ તો.
જવાય એવું નહીં. હા, જેટલી વખત આવવાનું થાય એટલી વાર આવજો.
હા, આપણે આ રસ્તે જાઓ એટલે આયા વગર રહેવાનું દીકરો.
પાક્કું પાક્કું.
બસ ગમે તારે રાત્રે બાર વાગે, બે વાગે, ગમે ત્યારે આવો ને.
રોડ કાંઠે જ છે, હા, ઊંઘવા જેવું નહીં. જો અહીંથી જઈએ છે સીધા સીધા ઉદલપુર એકસો ચોકડી, એકસો ચોકડી એકસો જ રસ્તો સીધો છે. એકસો ચોકડી નર્મદા કેનાલ આવશે. આપણા સીધા સીધા જશો ને એ રેલવે પહેલા નદી આવશે મોટા એ ક્રોસ કરી દે, એની સીધે સીધા જશો ને એટલે નર્મદા કેનાલ આવશે સીધો. ત્યાંથી સીધો રસ્તો છે. આ ઉદલપુર થી જવા પણ શું છે, એ બધું બહુ તમારે ફરવાનું ઘણું થાય, આ નજીક પડશે.
ફરવાનું વધારે થતું.
ચલો
ચાલ રમેશભાઈ, તમારે
ચલો બધાય.
ચલો, જય માતાજી બધા.
જય માતાજી, જય માતાજી, જય માતાજી, આવજો.
જય માતાજી, આવજો.
લો.
ફાઇનલી દોસ્તો, મહેમાનો હવે મળીને આપણા ઘેર આવીને હવે પાછા જાય છે. ઘણું દુઃખ થાય છે પણ એમને રોકી ના રખાય, કારણ કે એમને જવાનું હોય પાછું. પણ બે કલાક રહ્યા, ઘણું મજા આવી, સારું લાગ્યું. તો ચલો દોસ્તો, હવે આપણે પણ ઘેર જઈએ અને હવે શું કરવાનું, ગતા રહ્યા નહીં.
હા, આગું જવાનું ને છેક સુરત પહોંચવાનું ને.
હમ હમ છેક સુરત થી આવ્યા એટલે.
હા,
ચોવીસ કલાક તો આવતો થાય. તમને કેટલું મન હશે તારે.
દોસ્તો, હવે બધા મહેમાનો એમના ઘેર જવા માટે નીકળી ગયા અને ઘેર જતા રહ્યા. એમને જમાડી બમાડીને હવે નવરા થાય. હવે આપણે જમવાનું છે. માડીને પપ્પાને એમને હું જમી લીધું છે, હવે આપણે જમી લઈએ.
વિપુલભાઈ તમારે નહીં જમવું?
વિપુલ ને બધાય જમવાનું બાકી જ છે. એટલે હેડો તુષારભાઈ. તો ચાલો દોસ્તો, હવે આપણે પણ જમવાનું કાઢી લીધું છે. એટલે પ્રસાદ લાઈ લાઈ ને?
હા,
હા હા,
પ્રસાદ નહીં ખાવો? ધર્મેન્દ્રભાઈ લાયલા.
લાયલા પ્રસાદ લાયલા. આપણા ધર્મેન્દ્રભાઈ ડાકોરથી પ્રસાદ લાયેલા આપણી માટે રણછોડરાયનો.
ખાધું તમે?
તો ચાલો દોસ્તો, હવે આપણે ખાવાનું કાઢી લીધું છે અને હવે ખાઈ લઈએ અને વિડીયો પણ હવે આજનો પૂરો કરીએ. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ ફરી બીજા નવા વિડીયો કાલે. ત્યાં સુધી આવજો, બાય બાય, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.